બોટાદ શહેરની હિફલી મહાજનની વાડી વિસ્તારમાં નાસ્તો કરવા જેવી ન જેવી બાબતે બની મારામારીની ઘટના. બોટાદ શહેરમાં હિફલી મહાજનની વાડી વિસ્તારમાં નાસ્તો કરવા જેવી ન જેવી બાબતે બની મારામારીની ઘટના. મારામારીમાં નાસ્તાની દુકાન ધરાવતા બે વ્યક્તિ મહેશભાઈ ચતુરભાઈ કણઝરિયા, કાંતિભાઈ ગોકુળભાઈ નવાપરા ઇજાગ્રસ્ત થયા. બે અજાણ્યા શખ્સો દ્વારા દુકાનમાં પાણી નહીં રાખવા જેવી બાબતે દુકાનમાં તોડફોડ કરી માર્યો ઢીંકા પાટુનો માર, છરી વડે હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાની ફરિયાદ. તાત્કાલિક એકસો આઠ મારફતે ઈજાગ્રસ્તોને સારવાર માટે બોટાદની સોનાવાલા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. સમગ્ર હકીકત અંગે બોટાદ પોલીસ દ્વારા ફરિયાદ નોંધી આગળ તપાસ હાથ ધરી છે.
મારું નામ મહેશભાઈ કણજરિયા.
મહેશભાઈ, અત્યારે સોનાવાલાએ તમે દાખલ થયા છો, શું કારણ, શું વિગત?
એ મારી દુકાન મહાજનની વાડીમાં દુકાન છે. મારી મહાજનની વાડીમાં દુકાન છે, ત્યાં દુકાન હું ચલાવું છું અને પાંચ વાગ્યે બે જણા, મારે પાન માવાની અને નાસ્તાની છે.
શેની દુકાન ચલાવો છો?
અને ત્યાં હું બે જણા અજાણ્યા શખ્સ આવ્યા પાંચ સાડા ચાર પોણા પાંચની ગાળામાં ત્યાં આવ્યા ને એટલે એને નાસ્તો કર્યો પહેલાં, પછી એને પાણી પછી એને પાણીની બોટલ માગી. મેં કીધું પાણીની બોટલ પહેલાં એને મને એમ કીધું કે જગ મૂકી દો. મેં કીધું વાંધો નહીં, આજ તો અગિયારસ છે ને એટલે મેં કીધું જગ હું કાલે મૂકીશ. તો કે વાંધો નહીં. પછી એને કીધું પાણીની બોટલ દે, આ જગ કાલે મૂકી દીજે. એટલે ઓફરિંગ બોલવા માંડ્યા. મેં કીધું આ પછી ગાળ્યું બોલવા, મેં ગાળ્યું ન બોલશો, મેં કીધું આ બધા રહેશે. ગાળ્યું બોલવા માંડ્યા એટલે સીધી બોટલ મારા માથામાં મારી, માથામાં મારી મારું ટેબલ મારું ટેબલ તોડીને બહાર લઈ ગયા અને પછી ફ્રીજને નુકસાન કર્યું. અંદર પૈસા હતા અને શરીર દેખાડી અંદર.
કેટલા પૈસા હતા?
મારા વીસ હજાર રૂપિયા હતા અને મને શરીર બતાવી અંદર દુકાનની અંદર. અને બે જણા હતા, એક જણા આમ સામે છે એ કાંતિલાલ છે, એમને માર્યા, પછી મને માર્યા અંદર, પછી બહાર લઈ જઈને મને માર્યા અને શરીર બતાવી અંદર દુકાનની અંદર. અને પછી શરીર મેં લઈ લીધી, અમને મારવા જતા હતા, એને પગે વાગી ગઈ છે થોડી. એટલે પછી મને કે તું, પછી અમે ઢળીને માર્યા, આમને માર્યા ને મારી ઉપર ચડી ગયા. બે જણા હતા અજાણા અને મને બહુ માર્યો, ઢળીને માર્યો ઠેઠ ખૂણા સુધી, મારતા મારતા અહીંયા બધા. પછી એ બધું ને એટલે બધું અમને છોડાવવા ગયો ને તા એને મારવા માંડ્યા, બેન મારવા માંડ્યા, પછી એ ભાગી ગયા ઈ. બસ.
પોલીસ આ બાબતને પોલીસ ફરિયાદ
હા, પછી મને એમને એમ છેલ્લે છેલ્લે જાતા જાતા એમ કીધું હતું કે જો તમે પોલીસને આ પોલીસને તમે કહેશો ને અને તો તમને જાનસે મારી નાખીશ, એમ મારી નાખીશ એમ કીધું મને.
ધમકી આપી?
હા, ધમકી આપીને વી ગયા, એ ભાગી ગયા.
આને લઈ તમે પોલીસ ફરિયાદ કરી?
હા, પોલીસ ફરિયાદ કરી છે અમે.
લખી ગયા પોલીસ?
હા, લખી ગયા, લખી ગયા.
શું ન્યાય, શું માંગ?
ન્યાય એ માગી છે કે આ આવા અમને ન્યાય મળે.